આજે અમે આવ્યા છે દૂધ લેવા. જઈએ હવે દૂધ લેવા. હા, શું છે? દારૂની બોટલ જોજે મિત્રો, દારૂની બોટલ. ગુજરાતમાં દારૂ બંધ છે તો આ બોટલું ક્યાંથી આવે આ બધી? એ ઇંગ્લિશ તો અહીંયા લાગ્યું છે, અહીંયા જોઈએ.
બહાર કરવી પડે ને એટલે.
અમે દૂધની ચોરી કરવા આવ્યા મિત્રો, અહીંથી અમારે દૂધ લેવાની.
ખબર છે કે અમારી કે ગાડી ખબર આ મરડિયામાં છે ને ઢીડનો કાળ પડ્યો એટલે ચોરી કરવી પડે. ધૂળે લેવા દેતા નથી માણસો. શું કરું? એવું
આવું છે ભાઈ લગ્ન કર્યા પછી.
આવું બસ હવે ગોડોમાં થાય. આપણી કેપેસિટી હોય ને એટલી બોલાય. ધૂળ છે.
રોહિતભાઈ અમારે મૂડ બગડીને છે વિડીયો ઉતારે, પણ મૂડ નહીં જ જરાય, કેમ કે એને ગોઠાઈ નહીં લાવે. અને હજી નદીમાં જવાનું છે, મગર હોય તો મગર બતાવી મિત્રો તમને. હા,
પછી હાલો
હાલો હાલે પહેલી છે.
લઈ લે. આવા ઘરવાળા જોઈએ ભાઈ.
આમ છે ભાઈ,
ક્યાં જાવ તો તમારે લાગે ગંધારું છે.
અમે બધા નદીમાં જઈએ હવે. ધૂળ લઈ લીધી ને નદીમાં જઈએ. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
વાહ,
અહીંયા છે ને મિત્રો, અમારું છે ને નાના નાના બાળકોને છે ને અહીંયા દાટવીએ અમે.
એનો ઈ બતાવો.
બાળકો આપણે ઓફ થઈ જાય ને પછી એ લોકોને છે ને અહીંયા દાટવા આવીએ મિત્રો. આ બધી ખાંભીઓ છે એ લોકોને.
અને આ નદી છે, આમાં મગર છે, પણ નદી સુકાઈ ગઈ, હવે પાણી નથી એટલું. આ બહુ અને મગર અત્યારે નથી, નકર આ બેઠી હોય આ બાજુમાં. મોટી મગર છે મિત્રો. અમે બહુ નાવા આવ્યા હતા. અને ઓલી ખાણ છે, હું તમને બતાવું, એ ગાંગાદાની ખાણ કહેતા. આ મસાલાની પેકેટ પડ્યા જો આમાં.
સુહાના.
સુહાના.
સાંભાર મસાલા.
સાંભર.
પાણી કરી ગયું અંદર છે.
હા, કોઈ દી જોઈતી નથી? નહીં જાગુ એ કોઈ દી નદી જોઈ નથી, કોઈ દી બતાવી જ નથી નદી. એ ગાંગા હતાની ખાણ કહેવાય. અમારે ડોહા હતા ને પેલા, એની એ બનાવી હતી. પેલા બેલા આમાંથી કાપતા ને, બેલા કાપતા એ લોકો, એની ખાણ કહેવાય. બહુ જ ઊંડી છે આ. અને આમાં અમે નાવા આવતા, જો આ ઝાડવેથી છકડા મારતા. હવે તો ડર લાગે, કેમ કે હવે છે ને આમાં મગરની બીક લાગે, એટલે હવે અમે કોઈ નાવા નથી આવતા આમાં.
તણાઈ તણાઈને આવતા હોય.
અને આ બધી જો ઝાડવાને બધી
આઈ ના હતા ને તમે.
પરે ગાંગા હતા ખાણી. અને આ કોકનું ગાદલું, આ કોક મરી જાય પછી નાખી જાય નદીઓમાં, બીમાર માણસ હોય ને ભાઈ.
ગરી જાય કઈ બિચારા.
મગર નથી મિત્રો, નકર તો હું તમને બતાવત. અને આ કાકી દીકરો છે આટા મારે બધીમાં.
મારણ કરવા જાય.
કઈ બાજુ જ આવેલા? એ પરે ફળફળિયા થાય, પરે મેં ઘર લાગ્યો, ફળફળિયા થાય. હાલો તો હવે આ અમારા ભેગમાં મગર નહીં હોય, નકર હું તમને એ મગર બતાવત ને, અમે પણ જોઈ લેત.
આપણે તો જોઈ લીધી એક વખત.
હા, અમે તો એક વખત આવ્યા હતા તો અહીં જોઈ હતી.
ક્યાં?
હાલો.
મિત્રો, ઓલી કાંઠે મગર દેખાય છે મને ને કાકીને. કેમેરા મને ઝૂમિંગ થાય મિત્રો.
હાલો ને યાર હવે.
મગર જોવાય.
આપણા ગામનું શમશાન જોયું તમે?
પરે આગળ છે.
છોકરાને દાંતે આગળ છે.
બોલો ને, પેટમાં પગ
એ આ છે કાળું અહીંયા.
એ બીજું તો ખાલી દાંતે અહીંયા છોકરાને.
ત્યાં કોઈને
હાલ તારે કાકીને ધૂળ ચડાવી દે હાલ. પછી
મારી ફોન શું કરતી હું?
એ ઉપર તો અહીંયાથી. હાલો હાલો તો મિત્રો, હવે ઘરે જાય. અને આ ભાઈ તોડે બાટલી, એ તૂટે નહીં, બહુ મજબૂત આવે ભાઈ.